નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. 18% જીએસટી ઉપરાંત વધારાની રકમ વસૂલ કરવાનો નવો નિયમ અમલમાં ન આવે તે માટે માળીયા_હાટીના તાલુકા સરપંચ સંગઠનનું આવેદન. સરકારના નવા કાયદા સામે સરપંચ સંગઠન ઉગ્ર વિરોધ. તાત્કાલિક નવો નિયમ પાછો ખેંચો. 5 લાખ સુધીના કોન્ટ્રાક્ટના કામો ગ્રામ્ય પંચાયતના સરપંચ કરે છે અને આ કામમાં દરેક ગ્રામ્ય પંચાયતના સરપંચો 18% જીએસટી ભરે છે, પરંતુ તારીખ 14/3થી સરકાર નવો કાયદો અમલમાં મૂકેલ છે. નવા નિયમ પ્રમાણે સરકાર દરેક ગ્રામ્ય પંચાયતના સરપંચના કામના બિલમાં 18% જીએસટી ઉપરાંત વધારાના 18% વસૂલ કરવાનો કાયદો અમલમાં મૂકેલ છે. આ નવા કાયદા સામે માળીયા_હાટીના સરપંચ સંગઠન ઉગ્ર વિરોધ જોવા મળ્યો છે. સરપંચ સંગઠનના તાલુકાના ગામડાઓના સરપંચ સંગઠનના આગેવાન સરપંચ કિશોરભાઈ દયાતર, દેવાયતભાઈ વાંઢેર, ભૈલુભાઈ સોલંકી, અજીતભાઈ બારડ, અનિરુદ્ધભાઈ ડોંડિયા, બહાદુરભાઈ કાગડા, ભીખાભાઈ સોલંકી, ભીમભાઈ હુન, કરસનભાઈ રાઠોડ, મગનભાઈ કણસાગરા સહિતના સરપંચોએ આજે તાલુકા વિકાસ અધિકારી શ્રી પવારને રૂબરૂ મળી આવેદનપત્ર આપી જણાવેલ કે તારીખ 14/3થી સરકાર 18% જીએસટી ઉપરાંત બીજા 18% લેવાનો કાયદો અમલમાં મૂકેલ છે. આ કાયદો આવતા છેલ્લા 6 મહિના થયા તમામ ગામડાઓના કામો ખોરભે પડી ગયા છે, એક પણ કામ થયા નથી. તો અમારા સરપંચ સંગઠનની માંગણી છે કે આ નવા નિયમો તાત્કાલિક રદ કરો. આ નવો કાયદો અમલમાં આવતા 6 મહિનાથી થયા ગામડાના વિકાસના કામો ખોરભે પડી ગયા છે તેમ જણાવ્યું હતું. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળીયા_હાટીના, ગુજરાત સિક્યોર ન્યૂઝ.
રોજ અમે માળિયા તાલુકાના તમામ ગામડાના સરપંચશ્રીઓએ અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપેલું કે અમારા જે વિકાસના કામો છે એ છેલ્લા 6 મહિનાથી ન થતા હોય, જેમાં જીએસટીનો પ્રશ્ન હોય, તે મુદ્દે અમે આજ બધા સરપંચશ્રીઓએ આવેદનપત્ર આપેલું છે કે જે વિકાસના કામો 6 મહિનાથી જે બંધ છે તે કામો વહેલી તકે ચાલુ કરવામાં આવે અને જીએસટીનો જે પ્રશ્ન છે તે નિકાલ કરવામાં આવે. એટલે આજરોજ અમે બધા સરપંચશ્રીઓ, અમારા ગામના સમસ્ત ગામજનોનો પણ વિકાસના કામોની અપેક્ષા હોય અમારા બધા પાસે, તે હિસાબથી છેલ્લા 6-6 મહિનાથી આ માળિયા તાલુકાની અંદર કોઈ કામ ન થતા હોય, અમારા નાણાં પંચના કામો હોય, ધારાસભ્યની ગ્રાન્ટ હોય, સાંસદ સભ્યની ગ્રાન્ટ હોય, બધી તાલુકા પંચાયતની ગ્રાન્ટ હોય, તમામ કામો અત્યારે ઠપ હોય છેલ્લા 6 મહિના થયા. એટલે આપ બધાના મીડિયાના માધ્યમથી પણ અમે બધા અપેક્ષા રાખીએ છીએ કે તમારો હર હંમેશ અમને સહકાર મળે છે, તો અમારા આ પ્રશ્નનો વહેલો નિકાલ આવે એવી આપ સૌને અપેક્ષા રાખીએ છીએ. અને જો આનો વહેલો નિકાલ નહીં આવે તો અમે બધા જિલ્લા લેવલે તેમજ ગાંધીનગર સુધી પણ જવાની અમારી તૈયારી છે કે વિકાસના કામો માટે અમે બધા આખા જિલ્લાના સરપંચો મળી અને આગળ જશે.